ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ શિવભક્તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારી સાથે જોડાયેલા તમામ ભક્તોને મારા મહાદેવ ભક્તો આજ સાવ ટૂંકી વાત છે કે સૂતાં પહેલાં આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ જ્યારે પણ આપણે ભોજન લઈ લઈએ રાતનું વાળું પાણી કરી લઈએ પછી આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ ખાસ કરી અને દ્વાદશ જ્યોતિલિંગના નામ બોલવા જોઈએ શ્રી સૌરાષ્ટ્ર સોમનાથ શિષ્યલે મલ્લિકાર્જુનનું ઉજ્જની મહાકાલ મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ઓમલેશ્વરમળ્યા ભેજનાથંચાંકિ ભીમશંકર સેતુબંધે તો રામેશ નાગેશ દ્વારકાને વરાણસ્યા વિશ્વેશ્વમ ત્રમકમ ગોમતી તટે હિમાલય તો કેદારં લશ્મીશ શિવાલયે એ જ્યોતિર્લિંગાની સાયાવૃત પઠન્ન સત્વજન્મ પાપ સ્મરણ વિનશ્ય શ્રી ભક્તો ખાલી મિનિટ જ થાય છે જ્યારે આ તમે દ્વાદર જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગના નામ બોલો છો ફક્ત એક મિનિટ થાય છે એક મિનિટમાં આપણને એમ કહેવાય ને સાત જન્મોના પાપ નાશ થઈ જાય છે તો ક્યારેય પણ એમને સૂવું ન જોઈએ ડાયરેક ખાઈ લીધું હાથમાં મોબાઈલ લઈ લીધો નિંદર થોડી થોડી આવવા મળે તો દસ વાગે સાડા દસે અગિયાર વાગે એમને સુઈ ન જવું જોઈએ આપણા પરિવારમાં એવો માહોલ હોવો જોઈએ કે આપણે ભગવાન શિવજીને યાદ કરીને જ સૂવાનું પ્રભાતે તો આપણે દીવોબત્તી કરતા જોઈએ છીએ મોસ્ટ ઓફલી જેટલા હિન્દુ સનાતન ધર્મના લોકો છે તે પ્રભાતે ભગવાન શિવજીને યાદ કરતા જ હતું પણ સોમાંથી એંશી ટકા લોકો એવા હોય છે કે રાત્રે સૂતા પહેલાં ભગવાનને યાદ નથી કરતા તો ખાસ કરીને આ વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે સૂતા પહેલાં દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ આપણે બોલવા જોઈએ તે ન આવડતા હોય કોઈને સન્મુખ ન આવડતા હોય તો મોબાઈલનો સુંદર યુગ છે તેમાં પણ તમને દ્વાદશ જ્યોતિર્લિંગના જે નામાવલી છે તે તમને મળી જાય છે ઓમ નમઃ શિવાય બોલીને સુવું જોઈએ જય સોમનાથ બોલીને આપણે સૂવવું જોઈએ ભક્તો ભગવાન શિવજીના અસંખ્ય નામ છે એકાદ નામ લઈને આપણે જો સૂઈએ તો ભગવાન શિવજી સારા સ્વપ્નની દુનિયામાં આપણને લઈ જાય છે અને સારા સ્વપ્ન આપણા જીવનમાં આવે છે આપણા મસ્તિષ્કમાં સારા સ્વપ્ન આવે છે તો ઓટોમેટિક આપણી પ્રભાત સારી જાય છે ઓટોમેટિક આપણું જે સવાર પડે છે તે એક સ્ફૂર્તિમય એક આનંદમય આપણી સવાર પડે છે તો ક્યારેય પણ આપણે એમને ન સુવું જોઈએ હંમેશા દ્વાદર્શ જ્યોતિર્લિંગ નામાવલી બોલી અને આપણે સૂવું જોઈએ જો કે હું તો બોલું જ છું તમે પણ એવું બોલો એવી મારી આશા છે કે તમામ શિવભક્તો દ્વાદર્શ જ્યોતિર્લિંગના નામ બોલી અને પોતે નિંદ્રા સુવે અને ભગવાનને યાતના કરી જોઈએ હે મહાદેવ તમે સુવાડો છો અને તમે જ ઉઠાડો ભક્તો ભગવાન શિવજી આદિ અનાદિ છે અને ભગવાન શિવજી થકી જ આપણી રાત્રિ છે અને ભગવાન શિવજી થકી જ આપણી સવાર છે તો ક્યારેય પણ આપણે એમને ન સૂચ ખાસ કરી અને જે નાના નાના ભૂલકાઓ છે નાના નાના બાળકો છે તેમાં ટેવ પાડવી જોઈએ આપણે અત્યારથી ટેવ પાડી દઈશું કે ભાઈ બેટા તારે આ બાર જ્યોતિર્લિંગના નામ બોલીને સૂવાનું છે એટલે ઓટોમેટિક એનામાં એક ઉર્જા આવશે ભગવાન શિવજીના એવા આશીર્વાદ વરસશે કે એનું સવાર જે તેની સવાર છે રાત્રે સૂઈને જે બાળક દ્વાદર જ્યોતિર્લિંગ નામ બોલીને જે બાળક સૂએ છે તેની દરેક સવાર ભગવાન શિવજી સારી કરે છે અને તે બાળક ઓટોમેટિક પ્રગતિના પંથે જાય છે એટલા માટે જ આ વિડીયો બનાવવાનું કારણ હતું કે બાળકોને ટેવ પાડો જેટલા નાના નાના ભૂલકાઓ છે તેને એક ભક્તિ સોંપો ભક્તિ સોંપો જેથી કરી અને તેનું આખું ભવિષ્ય ઉજળું થઈ જાય તમામ શિવ ભક્તોને એટલું કહું દેશમાં વિદેશમાં જેટલા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકો છે તેને મારી વિનંતી છે ખાસ કરીને કે નાના બાળકોને એક ટેવ પાડો બાદર જ્યોતિલિંગ નામ બોલી ન જ સુવાનું એવી ટેવ પાડો જેથી કરીને તેનું આખું ભવિષ્ય ઉજળું થઈ જાય ભગવાન શિવજીની કૃપા તે બાળકો પર નિરંતર વરસી જાય શિવભક્તો આજે બસ આટલો જ ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે બધા શિવભક્તોને મારા હર દેવર અને ઓમ નમઃ શિવાય